કોઈ તમને કહે કે અમરેલીના મરચા તમે અમેરિકામાં કે લંડનમાં ખાઈ શકો છો, તો વાત કદાચ માન્યામાં ના પણ આવે, પણ આ હકીકત છે. ગુજરાતીઓ સાત સમંદર પાર અમેરિકા કે બીજા સમૃદ્ધ દેશો સુધી પહોંચવા સુધી સીમિત નથી. ગુજરાતના છેવાડાના ગામમાં બેઠા બેઠા પોતાની ખેત પેદાશોનો વેપાર કરી સીધી ત્યાં મોકલાવતા થયા છે. ભલે ઓછું ભણેલા હોય, પણ પોતાની આવડતના જોરે ખેતરમાં પાકેલી જણસ સીધા ફોરેન મોકલી આવક ડબલ કરતા અનેક ખેડૂતો છે. આવા જ એક ખેડૂતની સફળતાની કહાણી તમને જણાવવાની છે. બાર ચોપડી ભણેલો આ બાહોશ ખેડૂત આંતરરાષ્ટ્રીય વેપાર કરી પોતાના ખેત ઉત્પાદનની આવક ડબલ કરી રહ્યા છે. ફાર્મ ટુ ફોરેનની વાતો ભલે આપણી સરકારો કરતી હોય, પણ ખેડૂતોએ તો એ ક્યારનોય શરૂ કરી દીધું છે. આજે અનેક ખેડૂતો સીધા વિદેશ સાથે જોડાઈ પોતાની ખેત પેદાશો વેચી રહ્યા છે. ત્યારે આજે મળાવીએ એક એવા ખેડૂતને જે ભલે ભણેલા તો બાર ચોપડી જ છે, પણ પોતાના ખેતરમાં મરચાની ખેતી કરી ઉત્પાદન વિદેશમાં વેચી રહ્યા છે. આ યુવાન ખેડૂત ધર્મેશભાઈ માથુકિયા છે. અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાના અમરાપુર ધાનાણી ગામના આ ખેડૂતે અનેક ખેડૂતો માટે દાખલો બેસાડે એવું કામ કર્યું છે. પોતાની ખેત ઉપજને બજારમાં વેચી મળતી ઓછી આવકથી અસંતુષ્ટ ધર્મેશભાઈ હંમેશા વિચારતા કે શું કરીએ તો પોતાના ઉત્પાદનની કિંમત વધે, કારણ કે ઉત્પાદને વધારવું ખેડૂતોના હાથમાં નથી, પણ પોતાના ઉત્પાદનનું વેલ્યુ એડિશન કરી વધારે ભાવ મેળવવો તો ખેડૂતોના હાથમાં છે. અને ધર્મેશભાઈએ એ દિશામાં વિચારવાનું શરૂ કર્યું.
વાવેતર છ વર્ષથી કરું છું અને છ વર્ષથી હું મરચું પાવડર કરીને વેચું છું, એટલે આપણને બેનિફિટ સારો મળે. અને ગયા વર્ષે મારે ચાલીસ વીઘાનું હતું, એના આગલા વર્ષે ત્રીસ વીઘાનું હતું, એના આગલા વર્ષે પચીસ વીઘાનું હતું. એમ જેમ જેમ વધતા ગયા છે એવી. અને અમે સહજાનંદ બ્રાન્ડ કરીને વેચી છીએ મરચું પાવડર.
કાશ્મીરી મરચું પાવડર સાડી ચારસોમાં વેચીએ છીએ અને તીખું મરચું પાવડર છે એ રેશમ પટ્ટો કહીને એને અમે ત્રણસો રૂપિયામાં વેચીએ છીએ.
પોતાની પચીસ વીઘા જમીનમાં અલગ અલગ ત્રણ વેરાયટીના મરચાં વાવી તેનું વેલ્યુ એડિશન શરૂ કર્યું. આજે ધર્મેશભાઈના મરચાંની ડિમાન્ડ વિદેશમાં પણ ખૂબ છે. સામાન્ય રીતે ધર્મેશભાઈ મરચાં સીધા ગુજરાત કે આસપાસના ખુલ્લા બજારમાં વેચે તો સૂકા મરચાંનો અંદાજિત બત્રીસોથી ચાર હજાર રૂપિયા સુધી ભાવ મળી રહે. પણ જો એને વેલ્યુ એડેડ કરીને, એટલે કે દળીને સારું પેકિંગ કરીને વિદેશ મોકલે છે તો તે આવક ખૂબ વધી જાય છે. થોડો વધારાનો ખર્ચ પણ આવકમાં ખૂબ મોટો વધારો ધર્મેશભાઈ લઈ રહ્યા છે. મરચાંને દળાવી તેને સારા પેકિંગમાં કરી જો વિદેશ મોકલે તો ધર્મેશભાઈને કિલો મરચાં દીઠ કાશ્મીરી મરચાંનો ભાવ રૂપિયા ત્રણસો, જ્યારે મિક્સ રેશમ પટ્ટાનો ભાવ ચારસો પચાસ રૂપિયા લેખે મળે છે. આમ ખુલ્લા બજાર કરતાં ખૂબ સારો ભાવ ધર્મેશભાઈ મેળવી રહ્યા છે. ધર્મેશભાઈએ ગયા વર્ષે ચાલીસ વીઘામાં મરચાં વાવી રૂપિયા એક કરોડ ચાલીસ લાખનું ઉત્પાદન લીધું હતું.
અત્યારે હાલ વર્ષનું ઉત્પાદન પચીસ વીઘાનું વાવેતર છે, ત્રીસથી ચાલીસ મણની રેન્જ આવી છે અને હાલ અત્યારે ચાલુ છે. અને ગયા વર્ષનું ઉત્પાદન મારે આવેલું છે ચાલીસ વીઘાનું મરચી હતી અને ચારસો પચાસમાં કાશ્મીરી વેચ્યું હતું, ત્રણસો ને વીસ રૂપિયામાં તીખું વેચ્યું હતું. અને ગયા વર્ષે એક લાખ એક કરોડ ને ચાલીસ લાખને આરે કરે ઉત્પાદન મળ્યું હતું.
આ વર્ષે પચીસ વીઘા જમીનમાં અલગ અલગ ત્રણ પ્રકારના મરચાં વાવી તેને વેલ્યુ એડિશન કરવા પાછળ લગભગ રૂપિયા બારથી પંદર લાખનો ખર્ચ ધર્મેશભાઈ કરશે, પણ તેની સામે રૂપિયા પંચોતેરથી એંસી લાખનું ઉત્પાદન મેળવશે, કારણ કે ધર્મેશભાઈના મરચાંની ડિમાન્ડ અમેરિકા સહિત અનેક ફોરેન દેશો સિવાય દેશના મોટા શહેરો જેવા કે અમરેલી, અમદાવાદ અને વડોદરા, સુરત જેવા મોટા શહેરોમાં પણ ખૂબ છે. ફક્ત એક ફોન કરો અને ધર્મેશભાઈના મરચાંની ડિલિવરી મેળવો. શહેર કે દેશ ભલે કોઈ પણ હોય, છે ને કમાલનો આઈડિયા.
અમે મરચું ફોરેન બધીએ મોકલીએ છીએ. જો અત્યારે હાલ પેકિંગ કર્યા છે એ અમે અમેરિકાનું છે તીખું મરચું પાવડર પાંત્રીસ કિલો, પછી જોઈએ એ કે બધું મોકલશું પછી એમ જોઈએ બધું એટલે. અને લંડન મોકલું, કેનેડા મોકલું, ફોરેન બધીએ જાય છે.
ધર્મેશભાઈ જેવા ખેડૂતોમાંથી બોધપાઠ લઈ દરેક ખેડૂતોએ પોતાના ઉત્પાદનનું વેલ્યુ એડિશન કરી કેવી રીતે મોટી કમાણી કરી શકાય તે શીખવું જોઈએ, કારણ કે ખેતી ભલે પ્રાકૃતિક કરો પણ પરંપરાગત ખેતીમાં બદલાવ ખૂબ જરૂરી છે. આજે ધર્મેશભાઈ જેવા અનેક ખેડૂતો ખેતીમાં કંઈક નવું કરી પોતાની આવક અનેક ગણી વધારી રહ્યા છે. ત્યારે આવા ખેડૂતોની સફળતાની કહાણી બતાવી બીજા ખેડૂતોને પ્રેરણા આપવાનું કામ KhedutPothi કરી રહ્યું છે. જો તમે પણ આવા કોઈ સફળ ખેડૂતને જાણતા હોવ તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ધર્મેશભાઈની આ સ્ટોરી આપને કેવી લાગી અમને કોમેન્ટમાં ચોક્કસ જણાવજો.
જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.